ઉપરેટા ભારત વિકાસ પરિષદ મહિલા વિભાગ દ્વારા કુટિર મેળાનું આયોજન કરવામાં આવ્યું ઉપરેટા ભારત વિકાસ પરિષદ મહિલા વિભાગ દ્વારા કુટીર મેળાનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટા ભગવતસિંહજી કન્યા શાળા હોલમાં ઉપરેટા ભારત વિકાસ પરિષદ મહિલા વિભાગ દ્વારા કુટીર મેળો એટલે કે એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેલમાં બજાર કરતાં ખૂબ જ રાહત દરે દરેક વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું હતું જેમાં પ્લાસ્ટિક મટીરિયલ્સ ડ્રેસ મટીરિયલ્સ કટલેરી અને કોસ્મેટિકને લગતી વસ્તુઓ હોમમેડની દરેક આઈટમો ઓર્ગેનિક ખાવાની વસ્તુઓ બાળકોની રમતગમતની વસ્તુઓ સહિત કપડાં અને બીજી ઘણી બધી આઈટમોનો મહા સેલ યોજવામાં આવ્યો હતો આ સંસ્થા દ્વારા ખૂબ જ રાહત દરે તમામ વસ્તુઓનો સેલ યોજી હોમમેડ અને હાથ બનાવટની વસ્તુઓ માટે મહિલાઓને સારું પ્રોત્સાહન મળે અને લોકો પણ તેને વધુને વધુ પસંદ કરી ખરીદવાનો આગ્રહ રાખે જેથી મહિલાઓને રોજગાર મળે એ હેતુથી આ ભવ્ય સેલ નું આયોજન કરવામાં આવ્યું હતું હું મોનિકા પેલા હું અહીંયા પેલા એન્ટર થઈ તો મે બોર્ડ વાઈફું કે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત છે તો પેલા જ હું ખૂબ જ ખુશ થઈ કારણ કે પેલા જ મે જોયેલું હતું કે ભારત વિકાસ પરિષદ ખૂબ સરસ કામ તેના અંડર ખૂબ સરસ કામ થયેલ છે એના દ્વારા મે આ બોર્ડ વાંચીને જ પેલા મે મારા પાડોશીને બધાને કીધું કે પેલા તો અહીંયા જ જાવું છે પછી આપણે બધે જાસુ પછી એન્ટર થઈ ત્યાં મેં ચા ભાઈને જોયા તે એટલી સરસ સેવા કરતા હતા એની પાછળ થી બાળ પરિષદ વાળા બહેનો બધાને ને કેતા હતા કે તમને આ પ્રોવાઈડ થઈ ગયું આ મળી ગયું તમને ચા મળી એ બધી સેવા જોઈ પેલા તો હું ખુબ ખુશ થઈ પછી એન્ટર થતા મેં બધી એન્ટિક વસ્તુ જોઈ જેમ કે માટી વસ્તુઓ ડ્રેસ મટીરિયલ હું જોઈને ને ખુબ આનંદ પામી પછી મેં અંદર જોયું જોયું તો કટલેરી આ તે અંદર એટલી બહેનો એટલી ખુશ હતી કે જે ક્યાંય ન મળે એવી વસ્તુઓ અહીંયા જોઈ બી વ્યાજબી ભાવે જોઈને મને ખૂબ જ આનંદ થયો પછી એક એક સ્ટોલની મુલાકાત થઈ એમાં બધા જે ભારત વગર વિકાસ પરિષદની જે બહેનો છે પોતાની સેવા દ્વારા બધા એનું અભિવાદન કરતા હતા કે તમને આ પહોંચી ગયું તમને ક્યાંય અવડતા નથી તમને બધું પ્રોવાઇડ થાય છે ને તમને ક્યાંય તકલીફ નથી ચા બની ગઈ એ બધું જોઈને તો મને પહેલા તો બહુ આનંદ થયો પછી બધી વસ્તુની મેં મુલાકાત લઈ લીધી એમાં ડ્રેસ મટીરિયલ જોયા કટલેરી જોઈએ બાળકોની વસ્તુ જોઈ ખુબ અદભુત હતી અને પ્લસ મેં બીજે ક્યાંય જોઈ નતી અને ભાવની તો વાત જ આવ્યો આપડે બીજે બધે જોઈએ એનથી ઘણો ઓછો ભાવ હતો મેં ખુબ સારી ખરીદી કરી પ્લસ મેં મારી જે મારી સાથે બેનો સહભાગી બેનો આવી હતી એને મેં પ્રોત્સાહિત કરી કે અહીંયા થી લેવા જેવું છે એમાંય ભારત વિકાસ પરિષદ ની બેનો નો જે આ સાથ સહકાર છે એને દ્વારા જે આ વસ્તુ થઈ હોય એમાં કોઈ પ્રોફિટ નો તો કોઈ માર્જિન હોય ની પણ સેવા આપવાની ભાવના થકી જ આ બધી વસ્તુ થઈ હોય જેથી અમે બધા ખૂબ આનંદ પાયમાં અને અમે આટલી બધી વસ્તુ થઈ લીધી એમાં અમે ખૂબ અને ખૂબ સંતોષ પાયમાં છીએ પ્લસ અમારી જે સાથે જે બહેનો આવી છે એમાં એને મને એમ કીધું કે મોનિકા સારું થયું તું મને અહીં લઈને આવી મને તો ખબર નહોતી કે આ કુટી મેળો અહીં થયો છે તો અત્યારે જોકે રસોઈનો ટાઈમ છે તો બી અમે થોડોક ટાઈમ હવે જઈએ અમે સાંજે પણ બીજી બેનોને સાથે લઈને આવવાના છીએ અમે આ બધું જોઈને અમે ખૂબ ખૂબ અને ખૂબ જ આનંદ પાડવા છીએ મારું નામ સુની કલશિતભાઈ ધોળોતિયા ભારત વિકાસ પરિષદ વિકલેતા શાખા કાર્યકરો અને બહેનો દ્વારા આજના સમયની અંદર જે ઓનલાઈન ખરીદી થાય છે એને મળીએ આપણે બહેનો દ્વારા ઘરગથ્થું આઈટમ સરળતાથી મળી લઈએ તો વિવિધ બાસાઈટ સ્ટોલનું અહીંયા કન્યાશાળા હોલની અંદર એક આયોજન કરવામાં આવ્યું છે આની અંદર વિવિધ વસ્તુઓ આપ નિહાળો આવતીકાલ અને આજે બે દિવસ સવારના થી સાત વાગ્યા સુધી એટલે આજે ચૌદ તારીખ અને આવતીકાલે પંદર તારીખ આ બંને દિવસ આ કાર્યક્રમ અહીંયા જોવા મળશે આપ ખરીદી કરી શકશો આપનો ખૂબ ખૂબ આભાર હું ભાવેશ સુવા આજ રોજ ભગવતસિંહજી કન્યાશાળાના હોલમાં ભારત વિકાસ પરિષદના મહિલા પાંખ દ્વારા એક કુટિર ઉદ્યોગને ને લગતો એક્ઝિબિશન કમ સેલ રાખવામાં આવેલો હતો તેની અંદર વિવિધ પ્રકારની ઘર વસ્તુઓ ખાવાની ઓર્ગેનિક વસ્તુઓ તેમજ બાળકો માટેના રમકડા વાસણ ગૌ આધારિત વિવિધ વસ્તુઓ જેવો એક્ઝિક્યુટિવ મોલ જેવો રાખેલો છે તો ઉપલેટાની અમે જોઈ અને ધન્ય થયા અને ઘણી બધી ખરીદી પણ કરી કાય આધારિત વસ્તુઓ અમને ખૂબ પસંદ આવી અને લોકો હોમમેડ વસ્તુ હોમમેડ વસ્તુ બનાવતા હોય એવી પણ વસ્તુઓનો સેલ રાખવામાં આવેલ છે તો ઉપલેડાની જનતાને અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો આનો લાભ લે અને આ જે હોમમેડ વસ્તુ છે એને લોકોને પ્રોત્સાહન મળે અને એ હેતુથી આ મેળો સફળ રહે અને દર વર્ષે આવા વિવિધ પ્રકારના મેળાનું આયોજન થાય એવો ભારત વિકાસ પરિષદને અમે અભ્યસતા કરીએ છીએ